સતગુરુ મહારાજની જય. ઓમ વાચક શબ્દ જડીયા રે એ સોહંગ
સ્વામી.
ઓમ વાચક શબ્દ જડીયા
રે એ સોહમ સ્વામી.
સોંગ જાગે જાચું ધર્મ અર્થ કામ સાચું, અય માલિક આગળ મુક્તિ જાતું રે
એ સોહમ સ્વામી.
ઓય ઓમ વાચક શબ્દ
જડિયા રે એ સોહમ સ્વામી.
દે દાતાને ધ્યાન થાતું, સમાવી દે જાતામાં જાતું, એ દિવ્ય પર દેખાશે થાતું રે એ સંગ સ્વામી. ઓમ વાચક શબ્દ જડિયા રે એ સંગ સ્વામી. ગુપત છે ગુરુનું ખાતું, તારા સ્વરૂપમાં પોચે સમાતું, એ સાધન ગુરુએ આપ્યું છે હાથું રે
એ સોહમ સ્વામી.
ઓમ વાચક શબ્દ જડિયા રે
એ સોહમ સ્વામી.
ભાઈઓ યાસે ભાલેની વાતું, કીજાવે નથી રેવાતું, એ ગાંડું મન
ફરે છે ગાતું રે એ સોહમ સ્વામી.
એ ગાંડું મન
ફરે છે ગાતું રે એ સોહમ સ્વામી.
કોણ બોલે ને કોની કરવા તું, પોતે ગુણ પોતાના ગાતું.
ગાતો
એ દાસ સૌ કે બે નથી દેખાતું રે.
રે હે સોહમ સ્વામી.
દાસ સૌ કે બે નથી દેખાતું રે. એ સંગ સ્વામી. ઓમ વાચક શબ્દ જડીયા રે એ સંગ સ્વામી.
ગુરુજીના નામની હો માળા છે ઘટમાં, નામની હો માળા છે ઘટમાં, નારાયણ નામની હો માળા છે ઘટમાં.
માસે ડોકમાં રોજીના માસે ડોકમાં માસે ડોકમાં
જૂઠું બોલાય ને ખોટું લેવાય ને, ખોટું બોલાય ને ખોટું લેવાય ને, અવળું હલાય ને માળા છે ઘટમાં, અવળું હલાય ને માળા છે ઘટમાં.
નહીં માસે ડોકમાં માસે ડોકમાં
ક્રોધ કદી થાય નહીં પરને નિંદાય નહીં, ક્રોધ કદી થાય નહીં પરને નિંદાય નહીં, કોઈને દુભવાય નહીં માળા છે ઘટમાં, પરને નિંદાય નહીં માળા છે ઘટમાં.
નહીં નહીં માસે ડોકમાં માસે ડોકમાં. બંધ કરી દો. હે જાય
પાપને પોસાય નહીં, પાપને પોસાય નહીં, અવળું હલાય નહીં, પાપને પોસાય ન અવળું હલાય નહીં,
હલાય નહીં, હલાય નહીં,
સુખમાં સકાય નહીં માળા છે ઘટમાં, સુખમાં સકાય નહીં માળા છે ઘટમાં, ભક્તિ ભૂલાય નહીં માળા છે ઘટમાં, ધન સંઘરાય નહીં એક લાખ વાય નહીં, ધન સંઘરાય નહીં એક લાખ વાય નહીં, ભેદ રખાય નહીં માળા છે ઘટમાં, ભેદ રખાય નહીં માળા છે ઘટમાં.
માસે ડોક એ સુખમાં છલકાય માસે ડોકમાં માસે ડોકમાં
હરિહરાનંદ કહે સત્ય સુકાય ને, હરિહરાનંદ કહે સત્ય સુકાય ને, પ્રભુને ભૂલાય નહીં માળા છે ઘટમાં, પ્રભુને ભૂલાય નહીં માળા છે ઘટમાં.
સુકાય નહીં, માસે ડોકમાં.
સતગુરુદેવની જય.